અંજુમન સાર્વજનિક દવાખાના દ્વારા પારખેત ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી. ભરૂચ તાલુકાના ટંકારીઆ ગામે પચીસ વર્ષથી મેડિકલ ક્ષેત્રે સેવા આપતી સેવાકીય સંસ્થા અંજુમન સાર્વજનિક દવાખાના ટંકારીઆ તરફથી યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી તારીખ એક ને રવિવારના રોજ રક્તદાન શિબિરનું આયોજન અંજુમન દવાખાનાના નવનિર્માણ હોસ્પિટલ પારખેત રોડ પર કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ટંકારીઆ ગામના નવયુવાનો ઉપરાંત કંબોલી, પારખેત, સિતપોણ વગેરે ગામોના નવયુવાનોએ બ્લડ ડોનેશન કરી માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કુલ ઓગણપચાસ વ્યક્તિઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ પ્રસંગે અંજુમન કમિટી સભ્યો, માજી સરપંચ ઝાકીર હુસૈન ઉમટા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ્લાહ ટેલર, મુશ્તાક દોલા, નાસિર હુસૈન લોટિયા, ઝુબેરભાઈ મામુજી, રિયાઝ પટેલ, આકિબ પટેલ તથા અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ એક ડિસેમ્બર બે હજાર ચોવીસ અને રવિવારના ટંકારીઆ, તાલુકા જિલ્લા ભરૂચ મુકામે અંજુમનની નવનિર્માણ બિલ્ડિંગ હોસ્પિટલની બિલ્ડિંગમાં યુનિટી બ્લડ બેંક અને અંજુમન સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ટંકારીઆ અને આજુબાજુના ગામના ઘણા નવજુવાનોએ બ્લડ ડોનેટ કર્યું અને પાસ્ટ ટાઈમમાં બી અમે આવા ઘણા બ્લડ બેંકના બ્લડ ડોનેશનના કેમ્પ કરેલા છે અને
યુનિટી બ્લડ બેંક, હું કમલેશ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી, અંજુમન ટંકારીઆ દ્વારા અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે એ બદલ અંજુમન હોસ્પિટલના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર. ઘણી મોટી સંખ્યામાં યુવાનોએ બ્લડ ડોનેટ કરી જે રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું એના માટે ખૂબ ખૂબ આભાર. ભરૂચ જિલ્લામાં બ્લડની અત્યારમાં ખૂબ મોટી અછત છે. જો ભરૂચ જિલ્લામાં ચાલતી સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે તો બ્લડ વગર જે ટેરિટરીમાંથી આવતા પેશન્ટો, જેવા કે વાલિયા, નેત્રંગ અને આપણા બધા જ ગામના લોકોને ઇઝીલી બ્લડ મળી રહે.